ઓહો, કેમ છો ગાઈસ? બધા મજામાં ને? તો મિત્રો, અત્યારના વાગી ગયા છે કંઈક 8:30 9 જેવું થઈ ગયું છે મિત્રો. ને અત્યારે આવી ગયા છે આપણે વાડીએ મિત્રો. આજ પ્રોગ્રામ છે મિત્રો. અજય કાકા મિત્રો, અજય કાકા, શુભમ મિત્રો, આર્યન અને શુભમ બનાવવાનો છે મિત્રો આજ દાળ. આપણે છે દાળનો પ્રોગ્રામ મિત્રો. જેમ અને પાત કાકા અમે બેઠા છે, ગૌરવ કાકા મિત્રો આપણે અહીંયા. ગૌરવ કાકાને મિત્રો બ્લોગ આવે શરમાય બહુ યાર. અને આર્યન આપણે જો અહીંયા બેઠો બેઠો ઓલું હાંડસી પકડીને છે ને મિત્રો, તપેલું હરખું હલાવે છે મિત્રો. અને આ આપણે શુભમ બધું નાખે છે મિત્રો, તમે જુઓ ગાઈસ. અને આ બધું પડ્યું છે અને આમાં બધું ગ્રે, શું કહેવાય, હા ઓલું સલાડ મિત્રો, સલાડ છે. અને આ બધું ના જો મિત્રો આવી રીતે કાંઈક બને છે મિત્રો. તમારે કોકને બનાવવું હોય તમારે શુભમભાઈને ઓર્ડર આપી દેજો મિત્રો. ગાઈસ જો ઓલામાં છે ને બધો સલાડ પડ્યો છે મિત્રો, ડુંગળી, ટમેટા, તળેલા મરચા. આમાં મરચા હતા મિત્રો, એ આમાં નાખ્યા થોડા. આ ટમેટાનું મિત્રો ગ્રેવી છે, ધાણા છે અને આ બધું બધા. શુભલા, આમાં શું નાખવાનું બધું યાર?
આમાં લીલું લસણ ને કાંદાની ગ્રેવી, ટમેટાની ગ્રેવી, બસ હળદર ને મરચું ને.
હા, અને આપણે દાળ કઈ કઈ?
દાળ આપણે પંચવટી હોય ને, મૈસૂરની, અડદની, મગની, ચણાની.
હા, અને અમારે રસોઈયો છે મિત્રો આ શુભમ મિત્રો, સરસ મજાની દાળ બનાવે છે મિત્રો. તમારે કોઈને બનાવે ને તો મિત્રો અમારો ઓર્ડર આપી દેજો. અને અમારા આર્યનભાઈ હારવાર હથવારો કરાવવા આવશે મિત્રો તમારે તમ તારે. જો મિત્રો મસ્તીનું ગ્રેવી બ્રેવી થાય છે મિત્રો. પડે પડે નહીં હો, આર્યન ને હાથમાં પકડ્યું આ.
નો પડ્યા નો આ
બાકી તો બાકી એટલા અમે જણા સવી મિત્રો, 3 ને 3 6 ને 7 મિત્રો, અમે 7 જણા સવી મિત્રો.
લા પડશે તો ખોટે ખોટા ભૂખ્યા રહેવું.
બાકી જો આવી રીતે છે કાંક. અને બાકી મિત્રો આમાં તો લાઇટ બાઇટ બધું શરૂ કરી દીધું છે મિત્રો, તમે જોવો. અને આમે જો મિત્રો ટ્રેક્ટર હાલે છે મિત્રો, વવાય છે મિત્રો અત્યારે. બાકી આવી રીતે કાંક છે મિત્રો બધું. અને જો તાર અહીંયા પણ ખીતરા બીતરા ખોડીને મિત્રો તાર બાંધી દીધા છે, તમને જો બતાય તો કીધો બતાવું મિત્રો. તો આવી રીતે જો કાંક બધું બાંધી દીધા છે ઠેઠ લગીને મિત્રો, ફરતે ફરતે એમ પાસે ને મિત્રો થોડુંક પાવર ડીમ પડે છે ઓલું એવું શું કહેવાય એ તમને મિત્રો ભૂલાઈ જાય છે યાર મને યાર.
કારીગર બદલાઈ જાય
આવું કાંક છે ને મિત્રો, એ છે ને ઓછો પાવર એ છે ઓલું કરે છે એટલે છે ને એમ પા નથી થતી. બાકી લાઇટું થાય એમ, બાકી એમ પા નથી થતી.
દિવાળી માટે એ કારીગર લાવ્યો ને બહુ મસ્ત હતા.
બાકી જો શુભમે બધું નાખી દીધું છે મિત્રો થોડુંક, અને હજી ટમેટા ગ્રેવી ને એવું બધું બાકી છે મિત્રો નાખવાનું. તો હાલો થોડીક દાળ બાળ હરખી બની જાય ને પછી નાખવાનું થાય ને તમને મળો. તો મિત્રો બના રહેજો બ્લોગ.
જો તો આમ જો પેટ જો.
જો મિત્રો અત્યારે શુભમ નાખે છે મિત્રો દાળ અંદર, તમે જો સરસ મજાની દાળ અંદર નાખી દીધી છે મિત્રો. ગ્રેવી બ્રેવી બધું હરખું થઈ ગયું છે મિત્રો.
એક જ છે ગૌરવ, એક જ લાવ્યા હતા.
ભાઈ તો ભાઈ આર્યન.
બે લાવ્યા તો પણ એક રાખી.
જો મિત્રો અત્યારે નાખી દીધી છે દાળ આપણે અંદર, તમે જુઓ સરસ મજાની મિત્રો. અને હમણાં ગ્રેવી આછી ગ્રેવી બ્રેવી તો પેલા બધું થઈ ગયું છે હરખું મિત્રો.
ટાયર બતાવે એમ ઝૂમ કર.
અને જો શુભમ હલાવે છે મિત્રો દાળ સરસ મજાની.
શુભમને બનાવતા આવડી ગયું છે એટલે પછી શું છે, ઘરના આવે એટલે ઉપાધિ નહીં ને.
તો આવું કાંક છે મિત્રો, તમે જુઓ. બાકી સરસ મજાની દાળ બની ગઈ છે. તમારે બધાને ખાવું હોય ને તો મિત્રો આવી જાય.
મીઠું ક્યાં?
અને તો બધા કેમ બધા ઉવા છે સરસ મજાના, જેમાં અમારે તો શાંતિથી મિત્રો બેઠો છે અમે.
બિચારાનું મૂડ ઓફ થઈ ગયું, મૂકીને વહી ગઈ.
અને બાકી જો આવી રીતે આપણે અહીંયા ચૂલો સળગાવવો છે, કેમ કે મિત્રો અહીંયા બધું પલંગ ને બલંગ ને બધું પડ્યું હતું, એટલે છે ને આપણે કાંઈ આ ચૂલે કાંઈ કર્યું નહોતું મિત્રો.
બરોબર.
બહાર કાઢવું ને ઘડીક મેકવું ને એની કરતા છે ને મિત્રો અહીંયા બહાર ચૂલો કરી નાખ્યો આપણે સરસ મજાનો. અને શુભમ નાખે છે ઉપરથી મિત્રો મરસું.
ઉપરથી નાખે છે.
હાય હાય ગૌરવ કાકા. હમણાં ગૌરવ કાકા છે ને મિત્રો વ્લોગમાં આવતા બહુ જ શરમાય છે. કાં ગૌરવ કાકા, એવું છે ને કા?
બસ લે ભાઈ.
હા હારું હાલો મિત્રો, તો શુભમ નાખી દીધું છે મિત્રો સરસ મજાનું મરસું મિત્રો. તો હાલો મિત્રો બના રહેજો વ્લોગમાં, આજે આગળ મળવી. હાલો તો ગાઈસ બધું રેડી થઈ ગયું છે ને બધા બે કે છે જમવા મિત્રો સરસ મજાના.
એ મારે
તમે જો શુભમ, અજય કાકા, પાત કાકા, ગૌરવ કાકા, જમો, આર્યન ને આપણે મિત્રો અહીંયા.
ભલે કોને લેવાનો છે, જે નો લેવા એ લેવાનો.
બાકી જો સરસ મજાનું બધું કેમ બધા વેસે છે મિત્રો. હ હો ને સાસ ને બાસ ને સ્લાટ ને બ્લાટ ને હન લટાપટા લટાપટા યાર બધા વેસે છે જો બધા.
ભલે ગ્લાસ વાળા પછી લેવો પડે, જેને લેવાનો હોય.
બાકી આર્યન આપણી ડીશમાં ભાઈ એમ સ્લાટ નાખ તો મારે થોડુંક મારે લાંબુ નહીં થવાય યાર. એક બે મરસા મેક દીજે હારવા. શુભમ કેમ છે? હારું ને બરો ભાઈ. અને તો મસ્ત ની શુભમે
આપણે ભાઈ
એક કામ કર, ઉભરે ઉભરે ઉભરે,
દાળ બનાવી લીધી છે મિત્રો. હાલો ગાય તો જમી લેવી મિત્રો, તમારે બધાને જમી હોય તો વી આવો ને તમારે ઓર્ડર આપો હોય તો શુભમને કહી દેજો. હાલો મિત્રો બના રહેજો બ્લોગ.
આમાં નક્કી ન હોય એટલે કોઈ ખાટી ખાતું.
હાલો તો ગાઈસ છે ને અત્યારે બધું આપણે પ્રોગ્રામ પૂરો કરી નાખ્યો છે મિત્રો, જમી કરી લીધું સરસ મજાનું. તમે જોવો મિત્રો અહીંથી બધું વાળી બાળી. અને જો મિત્રો છે ને આજે કાકા, પાત કાકા, ગુરુ કાકા, શુભમ, જમો, આર્યન બધા મિત્રો તો સાના માના બેસી ગયા છે. અને અમારે જેમાં કાકાને મજા બગડી ગઈ છે મિત્રો, બિચારાને તાવ આવી ગયેલો છે સરસ મજાનો.
મૂડ ઓફ થઈ ગયું છે,
અને છે ને અમારે જવાનું છે હમણાં દવાખાને લઈને, અત્યારે જ નહીં મિત્રો, કાલ જઈશું. બાકી તો શુભમ તો જો મિત્રો સરસ મજાની ઊંઘ કાઢે હે, હું તો ઘડીક વારમાં તો હોઈ ગયો બાકી.
પાડા જેમ પીડ્યો હો.
અને બાકી દાળ એક નંબર બની હતી મિત્રો, સરસ મજાની, તમે ખાતા રહી જાવ એવી હો.
એને દાળ સડી ગઈ, એમાં બિચારો હુઈ ગયો.
હોઈ ગયો સરસ મજાનો મિત્રો. એ ટાઢો પવન આવે છે કે લટા પટા લટા પટા ગતો ગતો હુઈ જાવ કે મિત્રો, ફોન જોતો જોતો હુઈ ગયો છે. ને અમારા આર્યનભાઈ છે ને મિત્રો સરસ મજાના હામણેથી વાળતા હતા, પછી બ્લોગ બનાવ્યો ને તો મિત્રો બેહી ગયા ના કે થાકી ગયા છે, હવે હું કરું.
સીધા એમાં
આર્યન આમ થતા
આર્યન, એ આર્યન, તું તો મને ભૂલી જ ગયો આર્યન.
મિત્રો થાકી ગયો મિત્રો બિચારો. બાકી જો આવી રીતે બધા બેઠા છે મિત્રો સરસ મજાના. હાલો તો મિત્રો ઘડીક બેહીને પછી તમને મળ્યું તો મિત્રો બના રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ઘરે આવી ગયા છે. તમે જો મિત્રો અત્યારના વાગી ગયા છે 12 વાગી ગયા છે મિત્રો, અને બધા હુઈ પણ ગયા છે મિત્રો, ઘરે સાનમન થઈ ગયું છે. અને અત્યારે જો 12 વાગી ગયા છે મિત્રો, હવે આપણે સુઈ જવું. તો મિત્રો આજનો બ્લોગ અહીંયા લગીને જ. તે બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને હજુ લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળવી કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય.